શહેરના ભીડભાડવાળા રસ્તા પર એક વૃદ્ધ પતિ પત્ની ધીમે ધીમે ચાલી રહ્યા હતા. હાથમાં થોડાં થેલાં હતાં. એમ લાગતું હતું કે જાણે ઘરેથી હંમેશા માટે નીકળ્યા ગયા ન હોય. માજી રસ્તો ક્રોસ કરી રહ્યા હતા, પરંતુ એને આજુબાજુની દુનિયાનો ખ્યાલ જ ન હતો. ક્યાંથી કાર આવી રહી છે કે કઈ દિશામાં વાહનો ચાલી રહ્યા છે, એની એને ચિંતા નહોતી. બસ એનું મન તો એક જ વાતમાં અડગ હતું કે રસ્તો ક્રોસ કરવો છે. એટલામાં એક કાર આવી અને સીધી જ માજીને ટક્કર વાગી ગઈ. તરત જ ભીડ એકઠી થઈ ગઈ. ભીડમાંથી કોઈ બોલ્યું, 108ને ફોન કરો. કોઈ બોલ્યું, બાપા, તમારા દીકરાનો નંબર આપો, અમે તેને ફોન કરીએ ને જાણ કરીએ. એ સમયે કારનો ડ્રાઈવર આદિત્ય અને એની પત્ની બહાર આવ્યા. આદિત્યે કહ્યું, માજી, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે અમારી કારમાં બેસો, અમે તમને હોસ્પિટલ લઈ જઈએ. પરંતુ માજીએ હાથ ઊંચો કરીને ના પડી દીધી, ના બેટા, આ તો સામાન્ય ઈજા છે. હું ઠીક છું, આમાં હોસ્પિટલે જવાની જરૂર નથી. આદિત્ય બોલ્યો, માજી, ઘા તો નાનો છે, પણ જો સારવાર થઈ જાય એટલે તરત મટી જાય. માજી મનમાં બોલી ઉઠ્યા, આ ઘા તો મટી જશે, પણ જે ઘા પોતાના સંતાને આપ્યા છે એ ક્યારેય નહીં મટી શકે. માજી બોલી, બેટા, અમારી પાસે દવાખાને જવા માટે પૈસા નથી, અમે ક્યાંથી જઈએ? આદિત્યે કહ્યું, માજી, હું પણ તમારા દીકરા જેવો જ છું, પૈસાની ચિંતા ન કરો. એ પછી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ડોક્ટરે તપાસીને કહ્યું કે ઘાવ તો નાનો છે, ટાંકાની જરૂર નથી, 2-4 દિવસમાં ઠીક થઈ જશે. હોસ્પિટલમાંથી નીકળતા આદિત્યે પૂછ્યું, માજી, બાપા, તમારું ઘર ક્યાં છે? હું તમને ત્યાં મૂકી આવું. એ વાત સાંભળતા જ કાકા કાકીની આંખોમાંથી આંસુ સરકી જાય છે. થોડો સમય ચૂપ રહીને બાપા ધીમે બોલે છે. બાપા કંપતા અવાજે, બેટા, ઘર, અમારું ઘર તો હવે રહ્યું નથી. આદિત્ય ચોંકી જાય છે, એમ કેમ બાપા? માજી બોલે છે, માજી દુઃખમાં, અમે તો ગામમાં રહેતા હતા. અમારું પોતાનું ઘર, જમીન, વાડી બધું હતું. ગામની માટીમાં જ જીવન વીતી ગયું હતું. પરંતુ અમારો દીકરો શહેરમાં રહેતો હતો. એક દિવસ એ આવ્યો અને કહ્યું, મમ્મી પપ્પા, તમે ગામમાં એકલા શું કરશો? તમે મારી સાથે શહેરમાં ચાલો. મારી પત્ની પણ ઈચ્છે છે કે તમે અમારી સાથે જ રહો. હું તમારો સારું ધ્યાન રાખીશ. બાપા આંખ પોંછતા, બેટા, સંતાન કહે તો માતા પિતા ના પાડે કેવી રીતે?
એણે અમને ઘણું સમજાવ્યું. ગામનું ઘર વેચી દો, જમીન વાડી વેચી દો, એ પૈસાથી આપણે શહેરમાં સારું જીવન જીવીએ. અમે વિચાર્યું, હા, દીકરો સાચું કહે છે. અને એના જ શબ્દો પર વિશ્વાસ કરીને અમે બધું વેચી નાખ્યું. નેરેટરનો અવાજ ભાવુક અંદાજે. પોતાની ધરતી, પોતાની યાદો, પોતાના ઘરનો સુગંધ, બધું જ વેચીને માતા પિતા દીકરાની સાથે શહેર આવી પહોંચ્યા. એમ માન્યું કે હવે વૃદ્ધાવસ્થામાં સહારો મળશે, પણ હકીકત કેટલી કડવી નીવડી. માજી થોડીવાર ચૂપ રહી, પછી ધીમે ધીમે કહ્યું, માજી, બેટા, જ્યારે પૌત્રએ કહ્યું કે સાલો, દાદી દાદા તમે શહેર આવો તો મને પણ આનંદ આવશે, ત્યારે તો હૃદય ખુશ થઈ ગયું. અમે લાગ્યું કે હવે જીવન ખુશીઓમાં પસાર થશે. બાપા ઊંડો શ્વાસ લઈને બોલે છે, પણ હકીકતમાં એ ખુશીઓ લાંબી ટકી જ નહોતી. માજીના કંપતા હોઠો, બાપાના આંખોમાં આંસુ, કારમાં શાંતિ છવાઈ જાય છે. આદિત્ય હૃદયમાં કંઈક તૂટતું અનુભવે છે. એને લાગે છે કે આ કથા અહીં પૂરી થતી નથી, હજી કંઈક મોટું છુપાયેલું છે. કાર રસ્તા પર ધીમે આગળ વધી રહી હતી. આદિત્ય ચૂપચાપ કાકા કાકીનો ચહેરો જોતો હતો. એમની આંખોમાં એવી પીડા હતી કે જે શબ્દોમાં કહી ન શકાય. થોડા સમય પછી બાપા ફરી બોલ્યા. બાપા ઘેરા દુઃખથી, બેટા, આજ સવારે અમારો દીકરો અમને કારમાં બેસાડ્યો. એણે કહ્યું, મારે થોડીવાર કામ છે, તમે અહીં ઉતરી જાવ, હું થોડી વારમાં પાછો આવી જાઉં. અને પછી એ ગયો. અમે 5 કલાકથી એની રાહ જોઈ રહ્યા છીએ. માજીના આંખોમાંથી આંસુ સરકી પડે. માજી બોલિયા, બેટા, તું એક કામ કર, એમને જ્યાંથી બેસાડા ત્યાં સામે જો મોડું થાય તો મારા દીકરાએ જવાનું કીધું હતું, તું અમે રસ્તો ઓળગીને ન્યા જ જતા હતા ત્યાં અકસ્માત થઈ ગયો. આ સાંભળતાં જ આદિત્ય અને એની પત્નીની આંખોમાં આંસુ આવી ગયા. બંનેના હૃદય દ્રવી ઉઠ્યું. થોડીવાર પછી આદિત્ય એ દંપતીને લઈને ત્યાં ગયો જ્યાં એનો દીકરો મૂકીને ગયો હતો. ત્યાં સામે વૃદ્ધાશ્રમ હતું. માજીએ સવાલ કર્યો, મારો દીકરો આવ્યો હતો ને એમને લેવા? વૃદ્ધાશ્રમની બાજુમાં બેઠેલી એક વૃદ્ધ સ્ત્રી આહ ભરીને બોલી, હા, તમારો દીકરો આવ્યો હતો, પરંતુ તમને લેવા નહીં મૂકવા એ તમને અહીં મૂકી ગયો સે હંમેશ માટે. આ સાંભળતાં જ બાપા માજી રડી પડ્યા. આદિત્યે શાંતિથી કહ્યું, માજી, મને ખબર હતી કે તમારો દીકરો તમને અહીં મૂકીને ગયો છે, પણ હું તમને કહેતો તમે મારી વાતનો વિશ્વાસ ન કરે, એટલા માટે મારે તમને અહીં લાવવા પડ્યા. મને માફ કરજો માજી.
માજીએ કહ્યું, ના બેટા, આ તાતો કોઈ દોષ નથી, આ તો અમારું નસીબ છે. આદિત્ય બોલ્યો, તમે હવે ક્યાં જશો? બાપા બોલ્યા, અમારી એક દીકરી છે, પરંતુ અમે એને તકલીફ આપવા માંગતા નથી. એની ખુશીઓમાં આડાં આવવું નથી, એટલે અહીં રહી જઈશું. એમ કહીને અંદર જવા લાગ્યા. આદિત્યના આંખોમાંથી આંસુ છલકાઈ ગયા. એણે બંનેના હાથ પકડીને કહ્યું, કાકા કાકી, તમે મારા ઘરે ચાલો. હું પણ તો અનાથ છું. મારા મમ્મી પપ્પા નાની ઉંમરે જ ચાલ્યા ગયા. હું તમને મારા માતા પિતા સમજીને સેવા કરવા માગું છું, તમે એક મોકો આપો મને. કાકા કાકી વિચારમાં પડી ગયા. આદિત્ય અને એની પત્નીએ ઘણું સમજાવ્યું. આખરે વૃદ્ધ દંપતી તૈયાર થઈ ગયા અને આદિત્યના ઘરે જવા માટે માની ગયા. આદિત્યે જે કર્યું તે સાચું છે કે ખોટું, કોમેન્ટમાં જણાવજો અને તમને આ સ્ટોરી ગમી જાય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.